નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, ગુજરાતમાં પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ હવે શાંત થયો છે, પરંતુ જે રૂપાલાનો વિરોધ કરતા હતા ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજના જે સંકલન સમિતિના સભ્યો હતા, મિત્રો, આ વિવાદ તો પૂરો થયો છે, પરંતુ હવે સંકલન સમિતિના સભ્યોની અંદરો અંદર વિવાદ ઊભા થઈ રહ્યા છે. મિત્રો, પદ્મિનીબાવાળા અનેકવાર સંકલન સમિતિ પર આક્ષેપ નાખી ચૂક્યા છે. ત્યારબાદ ગઈકાલે પીટી જાડેજાના પણ અનેક રેકોર્ડિંગ વાયરલ થયા, જેની અંદર તેમણે સંકલન સમિતિને ધમકી આપી પર્દાફાશ કરવાની પણ વાત કરી હતી. આ સિવાય મિત્રો, પદ્મિનીબાવાળા ફરીથી સામે આવ્યા છે અને કહ્યું છે કે સંકલન સમિતિના અમુક જે 4-5 તત્વો છે એમનો પર્દાફાશ ચોક્કસથી તેઓ કરશે. તેમજ મિત્રો, પદ્મિનીબાવાળાએ પીટી જાડેજાને સંદેશ આપતા કહ્યું કે તમે સામે આવ્યા, બોલવાની હિંમત કરી, એ બાબત ઉપર તમારા પર ગર્વ છે, પરંતુ તમે જે કહ્યું એ અર્ધ સત્ય છે અને કહ્યા બાદ તરત તમે ફરીથી પણ સંકલન સમિતિની અંદર જોડાઈ જાઓ છો તો એ વસ્તુ વ્યાજબી નથી. આ સિવાય મિત્રો, પદ્મિનીબા વાળાએ તૃપ્તિબા રાહુલ અને રમજુભા વિશે પણ વાત કરી છે. પદ્મિનીબાએ રમજુભાને કહ્યું છે કે રમજુભા, તમે વડીલ છો, મારે વધારે તમને કંઈ નથી કહેવું. તો મિત્રો, આવો સાંભળીએ સંપૂર્ણ સંદેશ કે પદ્મિનીબા વાળાએ સંકલન સમિતિ તેમજ પીટી જાડેજાને શું સંદેશ આપ્યો. એ પહેલાં મિત્રો, ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો.
પીટી મામા, એક આખા સમાજને એક આપની ઉપર માન છે કે આપે બોલવાની હિંમત કરી, હિંમત તો કરી પણ અર્ધ સત્ય બોલ્યા. આપ અર્ધ સત્ય બોલ્યા ને એમાં ક્યાંક ને ક્યાંક કોને ભોગવવું પડશે એ સમાજને ભોગવવું પડશે. કે મહાભારતમાં યુધિષ્ઠિર અર્ધ સત્ય બોલ્યા હતા એટલે ભોગવવું ગુરુજીને પડ્યું હતું. તો મામા સાહેબ, અમને તો આપની ઉપર માન છે અને આપને પ્રેશર કોના તરફથી છે તો અમે તમારી સાથે છીએ, કોઈના પ્રેશરમાં રહેતા નહીં, બરાબર છે. ક્યાંક ને ક્યાંક મને લાગે છે કે સંકલન સમિતિના વ્યક્તિઓ દ્વારા જ આપને કંઈ પ્રેશર છે. તો આપ અર્ધ સત્ય બોલ્યા છો તો હવે પૂરું સત્ય બોલો. અને મામા સાહેબ, આપ પણ વડીલ છો, મારે કંઈ વધારે ન બોલાય, પણ આપ સ્ટેજ ઉપર જ્યારે બોલતા હોવ છો કે ભાઈ વાત ફરે એનો બાપ નો ફરે, બાપ ફરે એની વાત ન ફરે, તો ક્યાંક ને ક્યાંક આ આપણું એક ઊંધું ઓલું આવતું હોય છે કે ભાઈ, અને ચર્ચા પણ થતી હોય છે કે ભાઈ પીટી જાડેજા સાહેબ તો આવું બોલતા હતા અને પોતે ને પોતે હવે અર્ધ સત્ય બોલ્યા અને બધું ભીનું સંકેલી લીધું. તો આ લોકોને તો કોઈ ફેર જ નથી પડવાનો. ફેર મામા સાહેબ આપને પડશે કે આપનું ખરાબ લાગશે અને દુનિયા છે ને આપની વાતો કરશે કે આજે આપે ભલે કોઈ પણ પ્રેશરમાં આવીને કંઈ પણ જે પણ કર્યું હોય, પણ એ ન કરો. અને અમે આશા રાખીએ છીએ આખો સમાજ કે આપ જે અર્ધ સત્ય છે એ પૂર્ણ કરો. અને તૃપ્તિબા ઘણીવાર સ્ટેજ ઉપર એવું બોલ્યા છે કે અમે કોઈના એજન્ટ નથી જવાબ આપવા માટે, તો ત્યારે તો એવું બોલતા હતા. તો અત્યારે પીટી મામાએ તો તૃપ્તિબા રાવલનું નામ અને બીજા 2-3 જણા એવી રીતના નામ લઈને બોલ્યા છે, તો તૃપ્તિબા અત્યારે મૌન શું કામ છે? મારા જે હું જો તૃપ્તિબાની જગ્યાએ હોત તો હું સીધી કમ્પ્લેન જ કરત, હું સીધી કમ્પ્લેન કરત પીટી મામા ઉપર કે ભાઈ બોલો, તમે આખી દુનિયામાં આવી રીતના કરી નાખ્યું, તો હવે જો સાચા હોય તો કરે, બરાબર છે, બાકી ખોટા હોય તો કોઈ કંઈ કરવાની જરૂર નથી. તો તૃપ્તિબા પણ અત્યારે કેમ મૌન છે? અને બીજા 2 3 4 જણા જે પીટી મામા સાહેબ કે છે કેમ ભાઈ બધા મૌન છો, તો જવાબ આપો. આમ અંદરો અંદર ભીનું સંકેલી લ્યો. અને અમે કરીએ, અમે ઓલા આપ લોકો તો જે શું કરવા આવ્યા હતા સમાજમાં, એ કે ઓલા પોતાના ફેસ ચમકાવવા આવ્યા હતા, અને અમારા જેવા જે બહેનો જેને સાચી લડત આપી હતી એને સાઈડલાઈન કરી અને આપ લોકો મોઢા ચમકાવી અને મિટિંગો કરી અને અંદર ખાને શું જે ખીચડી પકાવી હોય, બરાબર. અને કુદરત અને દુનિયા બધા જોઈ રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક કોક દિવસ, અને હંમેશા સત્ય જીત ઊભું જ હોય છે, જીત હંમેશા સત્યની જ થાય છે. એટલે પીટી મામા સાહેબ જે આપ અર્ધ સત્ય બોલ્યા છો એ પૂર્ણ કરજો, ક્યાંક ને ક્યાંક આપનું ખરાબ લાગશે. ક્યાંક ને ક્યાંક બોલવું નથી હોતું, પણ બોલવાની ફરજ પડે છે કે જ્યાં લોકો એવું સમજતા હોય ને કે અમે બહુ હોશિયાર, તો હોશિયાર આખી દુનિયા જ છે અત્યારે, બધા બધું જોઈ જ રહ્યા છે. તો જે પણ આ બનાવ બન્યો છે એ સંકલન સમિતિમાં અંદર અંદર બન્યો છે અને આ બધું ન્યૂઝમાં આવ્યું છે ત્યારે હું બોલું છું, બાકી મને કોઈ જાતનું આ બધું હવે ઇન્ટરેસ્ટ રહ્યો નથી. તો જે પણ થયું એ 14 જણા સંકલન સમિતિનું ગ્રુપ છે, તો 92 સંસ્થા ક્યાં ગઈ? એટલે મેં લિસ્ટ માંગ્યું હતું આ લોકો પાસે કે ભાઈ આપ લોકો 92 જણા છો તો 92 સંસ્થા કઈ છે એમ, તો 92 જણા હોવા જોઈએ ને, વ્યક્તિ દીઠ 92 જણાનું ગ્રુપ હોવું જોઈએ. એ બધું તો ઠીક છે, બરાબર. આખા અમારા કોઈએ મોસ્ટ કોઈએ આમ નામ જ નથી સાંભળ્યું સંકલન સમિતિનું, એટલે હવે એ તો જે હોય તે ઠીક છે. પછી આ બનાવ બન્યો તો 14 જણાનું જે ગ્રુપ હતું એમાં પીટી મામાએ ઓડિયા વાયરલ કર્યા હતા અને ઓડિયામાં આ બધું કીધું હતું. એ ગ્રુપમાંથી જ એકાદા વ્યક્તિએ આ ઓડિયા વાયરલ કરી દીધા છે. એનો મતલબ એમ છે કે એ વ્યક્તિ પીટી મામા અથવા બીજા 2-4 જણા, આ 5 જણાના કામથી કંઈ સંતોષ નથી કોઈને, અથવા તો એવી ખીચડી રંધાણી છે કે કોઈ કોઈને કંઈ કહી શકે એમ નથી.
બરાબર? અને આમાં એવું થયું, હવે એવું એ લોકોએ વાળ્યું શું કામ કે આમાં બધાય ભેગા હોય, એક એકનો પર્દાફાશ કરે તો ઓલા ઓની પર્દાફાશ કરે, હામે હામે એકબીજાના બધાયના પર્દાફાશ થઈ જાય. એકબીજાની ચોટલી એકબીજાના હાથમાં છે. અને રમજુ બાપુએ જે સ્ટેટમેન્ટ આપ્યું કે પીટી જાડેજા ચિંતામાં હતા, તો રમજુ બાપુ આપ પોતાને જ હોશિયાર માનો છો, આપને એમ છે કે હું જ હોશિયાર છું, રેવા દ્યો બાપુ, વડીલ છો, બરાબર છે, એટલે મારે વધારે ન બોલાય. પણ જે પીટી મામા બોલ્યા તો આપ લોકોએ પીટી મામાનું કંઈક બોલ્યા હોય તો પીટી મામાની ચિંતા હોય, પણ પીટી મામા તો આપ બધાના પર્દાફાશ કરવાની વાત કરે છે, તો આમાં પીટી મામાને કઈ જગ્યાએ ચિંતા થઈ એ કઈ ખબર ન પડી. પણ આ તો શું થયું કે બધું આવી ગયું બહાર, એટલે ક્યાંક ને ક્યાંક બધું ઓલું તો ભીનું તો સંકેલવું, એ ભીનું સંકેલી લીધું. તો હવે સમાજના જે અમુક તત્વો હતા ને, જે ખોટે ખોટા ડાયા દોઢ ડાયા થવા આવતા હતા, એ તત્વોને હું કહું છું કે આ લોકોને જઈને પૂછો, મારે બેનું દીકરીનું નામ ન લેવાય, પણ હું પણ એક સમાજની ક્યાંક ને ક્યાંક બેન દીકરી જ હતી. તો તૃપ્તિબાના શું કૌભાંડો છે ને પર્દાફાશ તૃપ્તિબાના શું કરવાના છે, બીજા બે ચાર જણાના શું પર્દાફાશ કરવાના છે, એ હવે સંકલન સમિતિના આ લોકોને જઈને પૂછો અથવા તો પીટી જાડેજાને જઈને પૂછો, પણ પૂછો તો ખરા.